હું થાનકી પ્રતીક આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું જાગનાથ એગ્રો સીડ વતી. આજે આપણે આવ્યા છે ગોંડલ માર્કેટમાં, કે જે મરચાનું ગઢ કહેવાય છે, કે સૂકું મરચું પણ એટલું વવાય છે, લીલું મરચું પણ એટલું વવાય છે. તો આજે આપણે જાગનાથમાં છોટુ કાકાને પાસે એની મુલાકાત લેવા આવ્યા, એને જ પૂછીએ આપણે કે કેટલી બધી એની પાસે વેરાયટી છે. સારી સારી સ્ટાન્ડર્ડ કંપનીની એક્શન હાઈવે છે, રેટ્રો છે, સિઝન્ટા છે, આવી ઘણી બધી કંપનીની વેરાયટી છે એની પાસે અવેલેબલ. તો આપણે કાકા પાસેથી સાંભળીએ કે કેટલી કઈ કઈ વેરાયટી છે, ખેડૂતને જોતી હોય તો ક્યાં સુધી અવેલેબલ રહેશે, એનો વાવવાનો સમય શું છે, એમાં કેવી ટ્રીટમેન્ટ આપવી ખાતરની, એ બધી માહિતી આપણે છોટુ કાકા આપશે. તો છોટુ કાકા પાસેથી સાંભળીએ આપણે.
તો પ્રતિકભાઈ, આજે આપણે મરચાં વિશે વિષય ડિસ્કસ કરવા માગીએ છીએ. છેલ્લા આઠ દસ સાલથી મરચાંની ખેતી, હાઇબ્રિડ મરચાંની ખેતી આપણા વિસ્તારમાં થઈ રહી છે. તો આજે ઘણી વધુ આપ પ્રોડક્શન આપતી જાત છે માર્કેટમાં, વધારે પણ ચાલે છે.
હમ હમ
એમ દાખલા તરીકે સાનિયા છે, રેવા, એક્શન હાઈવેજ કંપનીની સાનિયા છે, રેવા છે, પછી એની બીજી વેરાયટી પણ છે, રુદ્રાક્ષ છે, પછી ઈગલ છે, ગૌરી છે.
હા, બરોબર છે.
આ બધી વેરાયટી પાકવા માટેની બેસ્ટ વેરાયટી છે.
હમ હમ
એમ છતાં આજે નવી નવી કંપનીની નવી નવી વેરાયટી, ઝાયગોટ કંપનીનું ચારસો પિસ્તાલીસ છે, માયા છે, એનું મિર્ઝા છે, ડબલ પટો કાશ્મીરી છે, પછી અલ્પાઇનનું પાંચસો બે છે, શ્રીરામનું તેજીતા છે, સિજન્ટાનું વીસ તેતાલીસ છે.
આ ડબલ પટ્ટો છે, કાશ્મીરી છે,
એવી રીતે ઘણી નવી નવી વેરાયટી માર્કેટમાં આવી રહી છે. ખેડૂતોને મારે એક જ સલાહ છે કે આજે તમે જે કાંઈ ખેડૂતોને ખેતી, મરચીની ખેતી કરતા ખેડૂતોને સલાહ કે તમે પહેલાં જમીન તૈયાર કરો.
બરોબર છે,
એમાં ખાતરને વિશે માહિતી ના હોય તો કોઈ પણ વેપારી અથવા તો રૂબરૂ આવીને તમે મુલાકાત લ્યો કે ખાતર શું નાખવું, પાયામાં જમીન તૈયાર કેવી રીતે કરવી અને કયા કયા પ્રકારના ખાતર જોહે, જો જેથી કરીને તમારી મરચીમાં સુકારો ન આવે, વધ અટકવાની જે ફરિયાદ છે એ પણ ના આવે. ખોરાક મેન્ટેનન્સ કરશો તો તમે બધી મરચીનું ઉત્પાદન સારું લઈ શકશો, સારા ભાવ મેળવી શકશો. જેથી કરીને પહેલાં તો તમે મરચાંની જાત સિલેક્શન કરો, કઈ ટાઈપની મરચી વાવવી છે, કેવી કરવી છે, ખેતર કેવું છે. અથવા તમે મરચી વાવતા ખેડૂતોને ખાસ મારી ભલામણ હોઈ શકે તો તમે સોઇલ ટેસ્ટિંગ કરાવો, જેથી કરીને તમારી ખેતીમાં કયા ખાતરની જરૂરિયાત છે અને કયું આપવું એના વિશે તમને માહિતી મળી રહેશે.
બરોબર છે.
તો ખેડૂતોને મારી ખાસ ભલામણ કે તમે જમીન સોઇલ ટેસ્ટ કરીને જ ખેતીનો ઉપયોગ કરો તો તમને વધુ અનુકૂળ રહેશે, જેથી કરીને ઉત્પાદન પણ સારું આવે, એની અમે બજાર ભાવ પણ તમને સારા મળે, એ મારી ઈચ્છા છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો એમ અંદાજે પાંત્રીસ થી ચાલીસ વેરાયટી આપણી સમક્ષ છે અત્યારે જાગનાથ એગ્રો સીડ્સમાં ગોંડલ. તો ખેડૂત મિત્રોને પણ જે જોતી હોય તે વહેલા તે પહેલાના ધોરણે લઈ જાય. ડીલર મિત્રોને પણ કોઈને વધુ માહિતી જોતી હોય કે કાંઈ પણ વેરાયટીની માહિતી જોતી હોય તો જાગનાથમાં એગ્રોવાળા છોટુ કાકાનો નંબર પણ એમાં આપી દેવામાં આવશે, તો તમે કોલ પણ કરી શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. ધન્યવાદ.
ધન્યવાદ.